dhoraji સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે, જેમાં બજારમાં ડુંગળી વેચવા આવેલા ખેડૂતોને ફરજિયાત નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર થવું હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ ઘણા દિવસથી ખેતરોમાં તૈયાર થઈ ગયેલી ડુંગળી પડી હતી, જે બગડી જવાની અણીએ હતી, જેને કારણે ખેડૂતોએ ફરજિયાત માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈ અને નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર બનવું પડ્યું છે. ડુંગળીના ભાવ ગગડી ગયા છે, ત્યારે ખેડૂતો ના છૂટકે ડુંગળીને ઓછા ભાવે બજારમાં વેચવા માટે મજબૂર બનવું પડ્યું છે. ત્યારે ખેડૂતોને પડિયા ઉપર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે dhoraji માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના પ્રતિમણ ભાવ 150થી 300ની આસપાસ બોલાયા હતા. આમ વિકાસ બંધી પહેલા ડુંગળીના ભાવ 700થી 800 રૂપિયા પ્રતિમા હતા, જે હવે 150થી લઈને 300 રૂપિયાથી જતા ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
સરકારે નિકાસ બંધ કર્યા પછી આ 10 દિવસ અંદર યાર્ડની અંદર બધું બંધ હતું. આજે યાર્ડની અંદર ડુંગળીની હરાજી ચાલુ થઈ છે, પણ 150થી માંડી 300 રૂપિયા સુધી બજાર આવે છે. પણ આ નિકાસ બંધ કર્યા પહેલાં 700થી 800 રૂપિયા બજાર આવતી હતી, એ બજાર પચાતા થઈ ગઈ છે. અને ન વેચે ખેડૂતને તો ડુંગળીનો માલ ઉગી જાય એમ છે ખેતરમાં, એટલે ફરજિયાત વેચવા મજબૂર છે, એટલે ફરજિયાત વેચવું પડે એમ જ છે. 150થી 300 રૂપિયા સુધીની અંદર.
ડુંગળીના ભાવ ઓણ કંઈક પોષણ ક્ષમતા હતા, એટલે અમને એમ હતું કે બે પૈસા કમાશું. હવે આ ડુંગળી ઉપાડીને લણવાના 5 રૂપિયા કિલો ખર્ચ ચડે છે અમારે. તમારે જેને પૂછવું એને પૂછી લ્યો, લેબર કામ શું છે એ બરોબર છે. પછી જમીનનું સાયખે રાખી હોય કે જમીન ભાડે રાખીને અમે ધંધો કરતા હોય, પછી બી ખાતર દવાના ખર્ચા કરીને અમને 200-250 રૂપિયાનો પડતર પડે છે. અને આ 200 રૂપિયામાં ડુંગળી હજી તો 50 રૂપિયા નુકસાની કેની પાસે લેવા જાય? આ ડુંગળીનો પાક છે એ લાંબો ટકે નહીં. હા, અમે શિયાળે ડુંગળી વાવી હોય એ ભરવામાં તો 4-5 મહિના લગન ભરી શકાય. આ તો તાજું બકાલું કહેવાય, ટમેટું કયો કે ડુંગળી કયો, બે એક જ થાય છે અત્યારે. હવે ટમેટું તો ભરી શકાતું હોય કોલ્ડ સ્ટોરની અંદર, તો આ તો કોલ્ડ સ્ટોરમાં નથી ભરાતું.
આજથી dhoraji માર્કેટિંગ યાર્ડમાં આવકોની શરૂઆત કરેલી છે, પરંતુ નિકાસબંધીના કારણે થોડા ખેડૂતોને ઓછા ભાવ મળી રહ્યા છે. નિકાસબંધી પહેલાં જે આપે કીધું એમ 500થી 700 રૂપિયાની બજાર પરિસ્થિતિ હતી. આજે એ જ માલની અંદર 450થી 475 સુધી વેચાયેલી છે. એ ઉપરાંત જે ક્વોલિટી વાઇઝ માલ પ્રમાણે વેચાયેલા છે, આવકો 6થી 7 ગાડીની થયેલી છે. આજે પ્રથમ દિવસ છે યાર્ડનો, છતાં પણ આમ જોઈએ તો આવકો સારી ગણી શકાય.
નીચામાં નીચું કેટલી ભાવે વેચાણી ડુંગળી?
નીચામાં નીચી ડુંગળી 110-20થી લગાવી અને 480 સુધી, 70થી 80 સુધી વેચાયેલ છે ઉપરમાં.
નિકાસ બંધી પહેલા કેટલા ભાવે?
નિકાસબંધી પહેલાં આ જ ક્વોલિટી જે આજે 450, 60, 70, 80માં વેચાયેલી છે, 560, 70, 80, 600, 650 અને 700 સુધી વેચાયેલી હતી.